જય ઠાકોર સમાજ, જય વેલનાથ બાપા. હવે આપણા ઠાકોર સમાજને એક અમારે આમંત્રણ દેવાનું છે. 15 તારીખે મેં એક વિડીયો મોકલ્યો હતો. એ વિડીયો બધાય ઠાકોર સમાજે જોયો એટલે બધાને સારું લાગ્યું કે ભાઈ, આપણે આ સોના ચાંદીમાં કંઈક પરિવર્તન લાવવી. તો બધા સમાજના ફોન આવ્યા કે ખરેખર આ કરવું જરૂરી છે અને પરિવર્તન લાવવું જરૂરી છે. તો અમારે પછી બધું એવું થયું કે અમારા ગામને અમે ભેગા કરવી, ઠાકોર સમાજને ને બધાનો સંપર્ક કરવી. એટલે આખા ગામનું ઠાકોર સમાજ ભેગું થયું, બધાને સારું લાગ્યું. અને પછી એવું થયું કે ભાઈ, આપણે આટલા નહીં, ફરતા ગામના ઠાકોર સમાજને આમંત્રણ આપવી અને આપણા ગામમાં ભેગા કરવી. પછી બધું ઠાકોર સમાજ શું કહે છે કે ભાઈ, આપણે આ સોના ચાંદીનો આટલો બધો ઉફાળો આવ્યો છે, સોનું ક્યાં, ચાંદી ક્યાં? આમનામ જો આવું ને આવું સોના ચાંદી વયે દોડ્યા જઈશું તો આપણા દીકરી દીકરા પરણાવવા બહુ અઘરો પ્રશ્ન છે. કારણ કે આટલા બધા 10-10 લાખના ખર્ચા આપણે પાડી શકીએ એવા આપણા ઘરમાં પૈસા નથી. એટલે એટલા માટે મારા બધા ઠાકોર સમાજને અમારી નમ્ર વિનંતી છે કે કંઈક પરિવર્તન લાવો અને પરિવર્તન આવશે, આપણને ગળા સુધી વિશ્વાસ છે. પણ કંઈક આપણા ઠાકોરને આપણે આગેવાનોને થોડાકને આગળ હાલી અને કંઈક ચર્ચા કરવી પડશે, વિચારણા કરવી પડશે, કંઈક કહેવું પડશે કે ભાઈ, આવું કરો. તો એટલા માટે આજ અમારા ગામનો ઠાકોર સમાજ બધો ભેગો થઈ અને આપણા ઠાકોર સમાજે એવો નિર્ણય કર્યો કે ભાઈ, આપણે ચાર તાલુકાના ઠાકોર સમાજ બોલાવી, સાયલા છે, ચોટીલા છે, થાન છે અને મૂળી છે. તો બધાએ આજે એવો નક્કી કર્યો, તો અમે એના માટે એક વિડીયો બનાવીને મોકલવી છે કે થાન, ચોટીલા અને સાયલા અને મૂળી આ બધાય તાલુકાના ઠાકોર સમાજો બધાય આગેવાનો અથવા યુવાનો બહોળી સંખ્યામાં આવો અને ભેગા થાઓ અને આપણે આ ચર્ચા વિચારણા કરવી અને પછી સોના ચાંદીમાં કે બધા જે કાંઈ કુટેવો ને કુરિવાજો છે એની અંદર અંકુશ લાવવા માટેના પ્રયાસ કરવી. તો હડાળા ગામે આ મિટિંગ રાખવામાં આવી છે. હવે તમને એનું સરનામું આપી દઉં. તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર, ગામ હડાળા. પછી ટાઈમ સવારે 9:30, તારીખ 28 અને રવિવાર. આ બધાને અમે તો આમંત્રણ આપીએ છીએ કે ચારે ચાર તાલુકાના ઠાકોર સમાજના બહોળી સંખ્યામાં હડાળા ગામમાં આવી જજો. 9:30 આવજો. 2 વાગ્યા સુધી કે 1 વાગ્યા સુધી આપણે બધા ચર્ચા કરશું. પછી બધા ભેગા થઈને રોટલા પાણી ખાઈ અને જુદા પડશું. અમે આમંત્રણ આપીએ છીએ. અમુકમાં સમાજની આગ્રહ હતી કે ભાઈ, તમે ક્યાંક ભેગા કરો અને વાત કરો. તો હવે ક્યાંક બીજે આપણે ક્યાંય નથી કરવા, હડાળામાં જ ભેગું થવાનું રાખવી અને હડાળામાં જ બેસીને આપણે આ ચર્ચા વિચારણા કરવી અને પછી સમાજ શું નિર્ણય લાવે છે આપણે આગળ વિચારશું. પણ કંઈક સોના ચાંદીમાં થોડુંક પરિવર્તન લાવવી, નકર પછી આપણું ભેગું થાય છે નહીં. જો આમણામ સોના ચાંદી વાંહે દોડ્યા જ જઈશું તો. એટલે થોડાક પાછા વળી જવી, પણ સમાજના માધ્યમથી.
તો હવે તમે સરનામું લઈ લ્યો. જો, ગામ-અડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. પછી ભેગું થવાનો સમય સવારે 9:30થી 1 વાગ્યા સુધી અને તારીખ 28 રવિવાર અને સવારનો સમય. બપોરે આપણે બધા ભેગા થઈ અને રોટલા પાણી ખાઈને જુદા પડશું. જય વેલનાથ, જય ઠાકોર સમાજ.